જળ જંગલ જમીનની લડાઈને લઈને આદિવાસી સમાજ જ્યારથી સમજણો થયો છે ત્યારથી લડત લડવા તૈયારી કરી છે એમણે. પહેલા બિરસા મુંડા દ્વારા લડત લડવામાં આવી જળ જંગલ જમીનની અને ત્યારબાદ ધીમે ધીમે આદિવાસી સમાજના જે લીડરો હતા એવો જળ જંગલની લડત અત્યારે વર્તમાન સમય સુધી લડી રહ્યા છે. જોહાર, decision news ગુજરાતી પર આપની સાથે હું ડોક્ટર અવિનાશ. પાર તાપી નર્મદા લિંક રિવર યોજના હાલમાં લોકસભામાં મુદ્દો ગાજ્યો અને એ એની અસર દક્ષિણ ગુજરાતમાં ખાસી જોવા મળી. અહીંના જે લોક લીડરો છે એમણે જમીની સ્તર પર લોકોનો જે સંઘર્ષ છે એ જોયો છે. જે જળ જંગલ જમીનનો વિનાશ થયા બાદ જે પરિસ્થિતિ વિસ્થાપનની ઊભી થાય છે એના વિશે તેઓ વાકીફ છે, એટલા માટે આ લડતને ફરીથી લડવા માટે તેઓ અત્યારે તૈયારી કરી રહ્યા છે. પાર તાપી નર્મદા લિંકની જે લડત હતી એ લડત જે જેમાં પાયોનિયર કહી શકાય એવા લોકનેતા તરીકે ઓળખાતા અનંત પટેલ આપણી સાથે છે અને એમણે એક જે લોકોનું લડત હતી એને એક દિશા આપી હતી અને એમાં તેઓ ખાસા સફળ પણ થયા હતા. ગુજરાત સરકાર દ્વારા જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્ર પટેલ, એમણે સુરત ખાતે આવીને પ્રેસ કોન્ફરન્સ કરી અને પ્રેસ કોન્ફરન્સમાં એમણે પહેલા જે પ્રોજેક્ટ છે આખો પાર તાપી નર્મદા લિંકનો એને સ્થગિત કર્યો અને ત્યારબાદ રદ કરવાની પણ ઘોષણા કરી હતી અને એને લઈને આદિવાસી વિસ્તારોમાં શાંતિ છવાઈ. અને બાદમાં હવે બે હજાર પચીસની વાત કરીએ આપણે ત્યારે લોકસભામાં ફરી મુદ્દો ગાજ્યો અને ફરી લોક લડતના જે નેતાઓ છે તેઓ લડત લડવા માટે તૈયારી કરી રહ્યા છે. એ આખી જે લડત છે એની શરૂઆત ક્યારથી થઈ અને પાર તાપી નર્મદા લિંક જો આવે આદિવાસી વિસ્તારોમાં તો એની શું અસર ઊભી થવાની છે અને લોકો હાલમાં કેવી રીતે આ જે આખા સરકારના સપના સામે પોતાના સપનાને ધૂળમાં મળતા જોઈ રહ્યા છે એ પણ એના વિશે આપણે વાત કરીશું. પાર મારો પહેલો સવાલ એમને એ જ રહેશે કે આ આખી જે યોજના છે, અનંતભાઈ પહેલા તો ડિસિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે, જોહાર.
જોહાર.
મારો પહેલો સવાલ એ જ છે, પાર તાપી નર્મદા લિંકની જે આખી યોજના છે એ ગુજરાત સરકાર દ્વારા જે આખી રદ કરવાની સુધી ઘોષણા કરવામાં આવી અને ત્યારબાદ અત્યારે ફરીથી લોકસભામાં એ મુદ્દો ગાજ્યો અને આખા દક્ષિણ ગુજરાતના જે આદિવાસી વિસ્તારો છે એમાં જે જંગલોની જમીન જવાની છે, જે જંગલો જવાના છે એને લઈને લોકો ચિંતાતુર બની રહ્યા છે. ત્યારે મારો પહેલો સવાલ એ જ છે કે આ જે આખી યોજના છે તેનો મુખ્ય વિરોધ તમારો શું છે અને આદિવાસી સમુદાયને એ કેવી રીતે નુકસાનકારક તમે જોઈ રહ્યા છો?
મૂળ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ નદીઓના જોડાણનો પ્રોજેક્ટ છે. સાત કરતા વધારે ડેમો બનવા જઈ રહ્યા છે. એ ડેમનું પાણી નહેર વાટે નર્મદા સુધી લઈ જવાના છે અને અત્યારે તો એક મીડિયાના માધ્યમથી નવી વાત પણ મળી છે કે પાણી મુંબઈ સુધી લઈ જવાના છે.
બરાબર.
પીવાનું પાણી લઈ જાઓ, નાના ડેમો બનાવો, એનો અમને કોઈ વાંધો નથી, પરંતુ મહાકાય ડેમો જે બનવા જઈ રહ્યા છે, જંગલ વિસ્તારમાં બનવા જઈ રહ્યા છે, આદિવાસી સમાજની દક્ષિણ ગુજરાતની પૂર્વ પટ્ટીમાં એ ડેમો બનવા જઈ રહ્યા છે, ત્યારે મારો મુખ્ય વિરોધ એ છે કે પચાસ હજાર જેટલા આદિવાસી પરિવારો એ ડૂબાણમાં જઈ રહ્યા છે.
હમ હમ
સૌથી વધારે જે વૃક્ષો ડાંગના જંગલમાં, કપરાડાના જંગલમાં, તાપીના જંગલમાં જે જોવા મળે છે એ વૃક્ષો ડૂબાણમાં આવી જશે.
હમ હમ હમ
દુર્લભ પ્રાણી પક્ષીઓ જે ડાંગ અને આ વિસ્તારમાં થાય છે એના પર સીધી અસર થશે.
હમ
જીવનની પ્રકૃતિની સૃષ્ટિ છે તે બદલાઈ જવાની સાથે સાથે મૂળ પ્રશ્ન આદિવાસી સમાજની અસ્મિતા ભૂસાઈ જાય એવું લાગે છે, આદિવાસી સમાજની સંસ્કૃતિ ભૂસાઈ જાય એવું લાગે છે.
હમ હમ હમ
એના માટે આ જુઠ્ઠી સરકારના વિરોધમાં બીજું આંદોલન અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટનું ચાલુ કરવા જઈ રહ્યા છે. મૂળ કારણ અમારી જળ જંગલ જમીનની રક્ષા કરવાનું છે, બીજું અમારી સંસ્કૃતિ અને અસ્મિતાનું રક્ષણ કરવા માટે અમે આંદોલન ચાલુ કરવા જઈ રહ્યા છીએ.
હમ હમ બરાબર છે. આ જે આદિવાસી આખો સમાજ છે તે સંસ્કૃતિ, પરંપરાઓ અને એમની જે જીવનશૈલી છે એના પર આપ કેવી અસર જોઈ રહ્યા છો? હાલમાં જો આ પ્રોજેક્ટ લાગુ થાય, દાખલા તરીકે જે આખી યોજના છે એ લાગુ થશે, સરકાર જેવી રીતે કામ કરી રહી છે એવી રીતે, તો આ આખી જીવનશૈલી, આદિવાસીની જે જીવનશૈલી છે, એની જે અસ્મિતા છે, એના પર કેવી અસરો આપ જોઈ રહ્યા છો?
વિસ્થાપન તમે પણ જાણો છો, હું પણ જાણું છું, મેં વિસ્થાપિત લોકોને મળી પણ આવ્યો છું, તમે પણ મળી આવ્યા છો.
હમ હમ
જ્યારે ડાંગના લોકોનું વિસ્થાપન થશે અને બીજી જગ્યાએ જાય ત્યારે એમની સંસ્કૃતિ ભૂલી જવા ને આરે આવી જશે.
હમ
ડાંગના લોકોની બોલી છે, એના વાજિંત્ર છે, એનો પહેરવેશ છે, એની વાનગી છે, એમના લોકગીત છે, એ બધી જ વસ્તુ બીજી જગ્યાએ વિસ્થાપન થવાથી ભૂલી જવાની તૈયારીમાં છે.
હમ હમ
એની સાથે સાથે પ્રકૃતિને પૂજે છે, જળ જંગલ જમીનને પૂજે છે, ડુંગર ડેમને પૂજે છે, જંગલી પ્રાણીઓને પૂજે છે, વૃક્ષોને પૂજે છે.
હમ
ત્યારે એ વૃક્ષો, જંગલી પ્રાણીઓ અને એનાથી દૂર જશે એટલે એ સંસ્કૃતિ ભૂલી જવાની એ એરણે આવી જશે, એટલે આદિવાસી સમાજની અસ્મિતા ભૂસાઈ જવાની આ પ્રોજેક્ટને લીધે અમને ભીતિ છે.
હમ હમ જે આ આદિવાસી વિસ્તારોમાં ખાસ કરીને આપણે દક્ષિણ ગુજરાતની જ્યારે વાત કરતા હોઈએ ત્યારે મહાકાય જે પ્રોજેક્ટો હોય છે એ કેમિકલ કંપનીઓના પ્રોજેક્ટો હોય કે પછી બીજી જે યોજનાઓ આપણે અભયારણ્યની વાત કરીએ તો આ આ જે આખા પ્રોજેક્ટો તે આપને કેમ લાગે છે કે આદિવાસી વિસ્તારોમાં જ આનું અમલીકરણ સરકાર કેમ કરવા માંગે છે?
એક તો ભાજપની સરકાર આદિવાસી વિરોધી સરકાર છે. તમે અહીંયા જો આ વિસ્તારમાં ભારતમાલા પ્રોજેક્ટ નામે રસ્તો લાવવાની વાત કરી, તમે જો આજના છાપામાં આવ્યું છે કે વાપી શામળાજી નેશનલ હાઈવે છપ્પન એ જે મૂળ એનો રસ્તો છે એના બદલે સંપાદન કરીને જુદા જુદા ગામોમાં કોઈ ઇન્ડસ્ટ્રીને બચાવવા માટે, કોઈ સોસાયટીને બચાવવા માટે, કોઈ જગ્યાએ મોહનગઢને બચાવવા માટે જુદી જુદી જગ્યાએથી કાઢવાની વાત કરી.
હમ. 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 હમ.
અમે સંપાદનનો વિરોધ કર્યો.
હમ.
ત્યારબાદ અત્યારે નવી વાત છે કે ભુસાવલની લાઈન પાલઘર સુધી જવાની છે, ગુડ્સ ટ્રેન. તમે જો એક્સપ્રેસ હાઈવે આ વિસ્તારમાંથી નીકળે છે, તો મારે એક જ કેવું છે, જળ જંગલ જમીન લૂંટવાના કારસાના ભાગરૂપે અત્યારે ડેમ બનાવવાની વાત છે.
હમ. બરાબર છે.
તમે જો જંગલનું ઇમારતી લાકડું અહીંથી લૂંટી ગયા, ચોરી ગયા. તમે જો જે ખાણ છે આપણા વિસ્તારમાં, જેને દુર્લભ વસ્તુઓ છે, એ બધું જ અહીંથી લૂંટી ગયા.
હમ. હમ.
હવે પાણી પણ આ સરકાર લૂંટવા માંગે છે. એના માટે મુખ્યમંત્રી જેવી હસ્તી ગાંધીનગરથી દોડી આવે છે અને સુરતમાં પ્રેસ કોન્ફરન્સ કરે છે અને એ ચોખ્ખું બોલે છે, મારી પાસે વિડીયો છે, એ ચોખ્ખું બોલે છે કે અમે આ પ્રોજેક્ટને રદ કરીએ છીએ.
હમ. હમ. હમ.
રદ નથી કે સ્થગિત.
હમ. હમ.
જો રદ કરવાના હોય તો ડીપીઆર, ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ રજૂ કરવાની જરૂર લોકસભામાં કેમ પડી?
હમ.
અમને શું મૂરખ સમજે છે? અમે ભોળાભાળા આદિવાસીઓ છીએ. અમે કોઈ બી દિવસ હિંસક આંદોલન કર્યું નથી, અમે અહિંસક આંદોલન કરીએ છીએ. પરંતુ જ્યારે વારંવાર અમારા લોકોની સાથે છેતરપિંડી કરવાની વાત છે ત્યારે આ વખતનું આંદોલન અમારું આરપારનું રહેશે.
હમ. તમે તો જે પાર તાપી નર્મદા લિંકની પહેલા પણ લડત લડી અને તમે નેતૃત્વ કર્યું હતું, તો આ વખતે ત્યારે જ્યારે આપણે વાત કરીએ ત્યારે તો સરકાર તરફથી કેવો પ્રતિસાદ હતા તમને, કે તમે નેતૃત્વ કર્યું હશે એટલે થોડી ઘણી સત્તા કે વહીવટી તંત્ર સાથે વાતચીત પણ થઈ હશે, કેવા પ્રતિસાદ મળતા હતા ત્યારે?
આ આંદોલનની શરૂઆત લોકસભામાં નિર્મલા સીતારમણજીએ બે હજાર બાવીસની ચૌદમી ફેબ્રુઆરીએ લોકસભામાં એમણે બજેટ સત્રમાં આ ડેમની વાતો કરી, નદી જોડાણની વાતો કરી, નદી જોડાણની યોજનાની વાત કરી.
હમ. હમ.
ત્યારબાદ અમે રંભાસ ખાતે અમારા ત્યારના વિપક્ષી નેતા સુખરામભાઈ રાઠવાની આગેવાનીમાં અમે એક સભા કરી.
હમ. હમ.
ત્યારબાદ અમે ચાસ માંડવા, જ્યાં ડેમ બનવાનો છે, ધરમપુર, વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના ચાસ માંડવા વિસ્તારમાં અમે અમારા ત્યારના સંઘર્ષ સમિતિના પ્રમુખની સાથે ત્યાં સભા કરી અને આંદોલનના એધાણ કર્યા.
હમ. હમ.
મને હજુ યાદ છે, અઠ્ઠાવીસમી ફેબ્રુઆરીએ ધરમપુર ખાતે મોટી જનમેદની ભેગી કરવાનું, આવેદનપત્ર આપવાનું, રેલી કાઢવાની અમે વાત કરી અને અમે એમાં સફળ પણ રહ્યા.
હમ.
અમારી આ રેલી કોઈ પણ સંજોગે ભોગે તૂટી જાય એના માટે પોલીસ તંત્રએ, અધિકારીઓ ખૂબ મહેનત કરી, પરંતુ અમે રેલી કરી.
ત્યારબાદ ચૌદ જેટલી રેલી કરી. મેં ગાંધીનગરમાં જઈને પણ મને યાદ છે પચીસમી માર્ચે જ્યારે આદિજાતિ પર માંગણીઓ હતી તે જ દિવસે ત્યાં હજારોની સંખ્યામાં આદિવાસી સમાજની જનમેદની ભેગી કરી અને ત્યાં પણ હાકલ કરી કે અમને કોઈ પણ હિસાબે ડેમ જોઈતો નથી, અમે એક પણ ઇંચ જમીન ડેમ માટે આપવાના નથી.
હમ
અને અમે બે મહિનામાં અમે એમાં સક્સેસ પણ થયા.
બરાબર. હમ
બાવીસમી મે ના બે હજાર બાવીસ ના રોજ મુખ્યમંત્રી જાતે ત્યારના ત્યારના મંત્રીની સાથે પ્રેસ કોન્ફરન્સ કરીને એમણે ચોખ્ખું કીધું કે આ આ પ્રોજેક્ટ અમે રદ કરીએ છીએ.
હમ હમ હમ
કયા કારણસર અત્યારે ફરી ચાલુ કર્યું, કયા કારણસર ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ કર્યો એની અમને ખબર નથી. આટલા આંદોલન ચૌદ રેલી કર્યા પછી પણ કોઈ પણ મંત્રી અમારી સાથે સંપર્ક કર્યો નથી, મુખ્યમંત્રી અમારી સાથે સંપર્ક કર્યો નથી, કોઈ પણ જાતની વાટાઘાટ માટે પણ અમને બોલાવ્યા નથી.
હમ
હા, એમણે અમારી જૂની સંઘર્ષ સમિતિ હતી પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ માટેની, એ તોડી નાખી, લોકોને લોભામણી વાતો કરી.
હમ હમ
ત્યારના મંત્રી એમ પણ કીધું આવો કોઈ પ્રોજેક્ટ જ નથી.
હમ
ત્યારના ધરમપુરના ધારાસભ્ય એવું કીધું અનંત પટેલ ગુમરાહ કરવાની કોશિશ કરે છે.
હમ
એમના ત્યારના જે પાર્ટીના પ્રમુખે એમ કીધું કે અમે આદિવાસી સમાજ સાથે અહિત કરવાના નથી.
હમ
એ પ્રમુખ અત્યારે કેન્દ્રીય મંત્રી બન્યા. એ જ પ્રમુખે લોકસભાના મેચ પર ડીપીઆર પ્રોજેક્ટ મૂક્યો છે. ત્યારે આદિવાસી સમાજને મૂર્ખ બનાવવાનું કામ આ ભારતીય જનતા પાર્ટી કરે છે.
હમ
અમે ગભરાવાના ડરવાના નથી. અમારી સાથે કોઈ પણ સંપર્ક કરે, અમારે એક જ માંગણી હવે થશે, આ પ્રોજેક્ટના વિરુદ્ધમાં શ્વેતપત્ર તમે લોકસભામાં મૂકો તો જ અમે તમારા પર વિશ્વાસ કરીશું, નહીં તો અમે તમારા પર વિશ્વાસ કરવાના નથી.
હમ પહેલી વખતે પણ તમે શ્વેતપત્રની માંગણી કરતા હતા અને પછી એવું શું થયું કે તમે શ્વેતપત્રની માંગણી પાછી ઠેલવી દીધી?
શ્વેતપત્રની માંગણી તો ત્યાર પછીની બે રેલીમાં પણ અમારી હતી, પરંતુ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી આવીને જાહેરાત કરતા હોય અને જાહેરાત કરે તે જ દિવસે જુદા જુદા જિલ્લાઓમાં ભાજપના જે પણ ભક્તો છે એમણે ફટાકડા ફોડીને વધાવી લીધા.
હમ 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 હમ
હવે મારે એ જ ભાજપના ભક્તને પૂછવું છે, ભાઈ તમે તમારા નેતાને પૂછો કે જૂઠું કેમ બોલે, આદિવાસી સમાજને ગુમરાહ કેમ કરે?
હમ
તમે તમારા નેતાને પૂછવાની જરૂર છે. તમે નહીં પૂછશો તો અમે રોડ પર ઉતરીશું અને તમારા બધા નેતાને ત્યાં સ્ટેજ પર બોલાવીશું.
બરોબર છે. આ આજે આખી રેલીનું તમે રેલીઓ કાઢી, સભાઓ ગજવી અને આદિવાસી સમુદાયને એકઠો કર્યો, એમાં તમારી ભૂમિકા શું હતી? તમને તમે કેવી રીતે કામ કરતા હતા?
જેટલા પણ ગામોના અસરગ્રસ્તો હતા એના માટે પહેલે તો અમે અત્યારે આપણા ડેમ સમિતિના પ્રમુખ છે સંઘર્ષ સમિતિના બારકુભાઈ રાઉત અને બીજા આગેવાન જે અસરગ્રસ્ત હતા, અમારું એક કામ હતું કે જે અસરગ્રસ્તો એની ટીમ બનાવો, અમે તમારી સાથે સલાહકાર તરીકે જોડાશું, તમારી સાથે આગળ પડીને અમે નેતાગીરી લેશું, પરંતુ તમે અસરગ્રસ્તની ટીમ બનાવીને જુદા જુદા ગામોમાં ગયા.
હમ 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 હમ
અમે પણ ગયા, ડાંગમાં મુકેશભાઈની સાથે ગયા, ધરમપુર વિસ્તારમાં છે દિનેશભાઈની સાથે ગયા, બીજો વિસ્તાર છે યુસુફભાઈની સાથે ગયા, ત્યારે પુનાજીભાઈ ગામિત ધારાસભ્ય હતા એમની સાથે ગયા.
હમ હમ
અમે માંડવી વિસ્તારમાં પણ જે અસરગ્રસ્ત વિસ્તાર હતો તે વિસ્તારમાં પણ આનંદ ચૌધરીની જોડે ગયા.
હમ હમ
બીજા સામાજિક આગેવાનો ઘણા બધા હતા, અમરસિંહ ઝેર ચૌધરી, આગેવાન લાલસિંહભાઈ, એવા ઘણા બધા આગેવાનોની સાથે અમે ગયા. અહીંયા ધરમપુરના કલ્પેશભાઈ છે, એવી રીતે જયેન્દ્રભાઈ છે, દરેક આગેવાનોની સાથે ભાસ્કરભાઈ છે, અમે બધાની જોડે ગયા.
હમ હમ
એમની સમસ્યા સાંભળી અને એમને સમજાવ્યું કે આ ડેમ બનવાથી તમને શું મુશ્કેલી થશે, ડેમ બનવાથી આપણી કેટલી જમીન ડુબાણમાં જશે, ડેમ બનવાથી આપણા કેટલા ગામો ડુબાણમાં છે, ડેમ બનવાથી આપણા જે દેવી દેવતા સ્થાનક છે એ માવલી આપણે પૂજતા હોય તેનું હોય, ભરમદેવની વાત કરતા હોય, ડુંગરદેવની વાત કરતા હોય, સીમાડિયા દેવની વાત કરતા હોય, વાઘ દેવીની વાત કરતા, જેની આપણે વર્ષોથી પૂજા કરતા છે, એ પણ સ્થાનક ડુબાણમાં જશે.
હમ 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 હમ
આ બધી અમે વાત કરી અને અમને ખૂબ પ્રતિસાદ મળ્યો.
હમ
અને તમને સાચી વાત કરીએ કે એક પણ જગ્યાએ અમને એવી ફરિયાદ નથી મળી કે અમારી ચંપલ ચોરાઈ ગઈ.
હમ હમ
હા, એક વસ્તુ છે કે ગાંધીનગરમાં અમારા બે ચાર ધારાસભ્યોના પાકીટ કપાયા હતા, પરંતુ આખા આદિવાસી વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ અમે કચરો નથી ફેલાવ્યો, કોઈ પણ જગ્યાએ ન્યુસન્સ નથી કર્યું.
હા હમ
અમે કાયદો વ્યવસ્થા હાથમાં રાખીને જ અમારું કામ કર્યું છે. પણ જો અમને કોઈ રોકશે, પોલીસ તંત્ર હોય કે અધિકારી તંત્ર હોય કે સરકારી તંત્ર હોય, અમે કોઈના રોકાવાથી રોકવાના નથી.
હમ હમ
આ આંદોલન ફરી પાછું થશે અને આ વખતનું આંદોલન આર પારનું રહેશે.
તમે આંદોલનની તૈયારી તો શરૂ કરી દીધી છે અને આવનારા દિવસોમાં કરશો પણ પણ આપણે જ્યારે આ આંદોલનના પૂર્વમાં જઈએ કે પાછલા દિવસોને યાદ કરીએ ત્યારે આ આંદોલન જ્યારથી શરૂઆત થઈ ત્યારથી થોડા સમય સારું ચાલ્યું, બાદમાં જે અમુક લોકો, જે અમુક યુવાનો હતા એવો એવો આક્ષેપ લગાવી રહ્યા હતા કે આ આંદોલનને આટલું આખું કોંગ્રેસીકરણ થઈ ગયું અને ગાંધીનગરમાં પણ ખાસા કોંગ્રેસના લીડરો જોવા મળ્યા હતા. તો આ વખતે જો તમે આંદોલનનું વિચારી રહ્યા છો એમાં કોઈ પાર્ટી પક્ષ સાથે તમારું પહેલાથી લેવા દેવા જ નથી કે તમે સમાજના જ એક લીડર તરીકે ભાગ ભજવો છો, પણ આ વખતે એવું કોઈ સ્ટેન્ડ તમે અપનાવવા માંગો છો, જે એક મંચ ઊભો કરવા માંગો છો કે જેમાં તમામ પાર્ટીના હોદ્દેદારો કે તમામ પાર્ટીના જે આગેવાનો છે એમને લોકોના લીડરો થવાનો ચાન્સ મળે, તમે શું શું રણનીતિ છે તમારી આ વખતે?
અમારી એક જ રણનીતિ છે, આ ડેમ બનવા જોઈએ નહીં, જળ જંગલ જમીનને નુકસાન થવું જોઈએ નહીં.
હમ હમ
બીજી વાત કે દરેક પાર્ટીના આવવા જોઈએ. અત્યારે આ યોજના ભાજપ સરકારની છે અને આપણા આદિવાસી સમાજના ધારાસભ્યો, મંત્રીઓ એ માત્ર કઠપુતલી બની ગયા છે.
હમ હમ
માત્ર કઠપુતલી, માત્ર આંગળી ઊંચી કરવા માટે જ વિધાનસભામાં જાય છે, એ કદી કાળે આવવાના નથી.
હમ
અત્યારે જ મેં કહું છું કે ધરમપુરમાં અમારા આંદોલનની શરૂઆત થવાની છે, તો ધરમપુરમાં અરવિંદ પટેલ આવશે?
હા
અમે તમારા માધ્યમથી આમંત્રણ આપીએ છીએ.
હમ
ધરમપુરમાં થવાનું છે, સાંસદ ધવલ પટેલ આવશે? નહીં.
હમ
અમે પાર્ટીએ અમને કીધું નથી એટલે અમે આવવાના નથી.
શું તમે આદિવાસી પ્રમાણપત્ર નહીં હતે તો તમને પાર્ટી મેન્ડેટ આપવાની હતી?
હમ
ના, આ લોકો પોતે આદિવાસી સમાજના કેવડાવતા નથી, આ લોકો પોતે ભાજપના ધારાસભ્ય કેવડાવે છે.
હમ
હું તો જાહેર મંચ પરથી કહું છું, મારો સમાજ પહેલે આવશે, મારી પાર્ટી નહીં. જે દિવસે મારી પાર્ટી સમાજનું હિત કરશે તે દિવસે હું પાર્ટીને પણ રામ રામ બાય બાય ટાટા કરી દઈશ.
બરાબર.
એવી કહેવાની તાકાત જો ભાજપના ભક્તોમાં હોય કે ભાજપના મંત્રીમાં હોય કે ભાજપના ધારાસભ્યમાં હોય તો મને બતાવો. બીજી વાત, ગઈ વખતના આંદોલનમાં યુવાનોને અમે ચાન્સ આપ્યો, યુવાનોને અમે સ્ટેજ પર પણ ચડાવ્યા, પરંતુ જે કોંગ્રેસ વાળા આગેવાનો ધારાસભ્ય આવતો હોય તો અમારે શું એને ના પાડવાનું?
હમ હમ
અમે તુષારભાઈ આવ્યા, અમે તુષારભાઈને સ્ટેજ આપ્યું.
હમ
પુનાજીભાઈ ત્યારના ધારાસભ્ય હતા, પુનાજીભાઈને સ્ટેજ આપ્યું. સુનિલભાઈ ત્યારના ધારાસભ્ય હતા, એમને સ્ટેજ આપ્યું. અમે આનંદભાઈ ચૌધરીને ધારાસભ્ય હતા, એમને સ્ટેજ આપ્યું.
હમ
અમે અમારા આગેવાન હતા સેલવાસના પ્રભુ ટોકિયા, એમને અમે સ્ટેજ આપ્યું. અમે તો ત્યારે પણ નરેશ પટેલને બોલાવ્યા હતા, કેમ નહીં આવ્યા તમે?
હમ
અમે અરવિંદ પટેલને બોલાવ્યા, કેમ નહીં આવ્યા? કેસી પટેલને પણ બોલાવ્યા, કેમ નહીં આવ્યા? હવે એ નથી આવ્યા એ સંશોધનનો વિષય છે.
હા.
એ લોકો કદાચ પોતાની જાતને આદિવાસી નહીં સમજતા હોય એવું કદાચ મને લાગે છે.
હમ બરાબર છે. આ જે આખું આંદોલન હતું એમાં આપણે જોયું તો જે રેલીઓ અને સભાના કારણે તમારા પર હુમલાની પણ ઘટના બની. આ હુમલા પછી તમને એવું લાગ્યું કે મારે આ આંદોલન છોડી દેવું જોઈએ, કેમ કે આપણે ખેરગામમાં જ બેઠા છે અને ખેરગામમાં જ આ ઘટના ઘટી હતી? શું લાગ્યું હતું એ વખતે, તમે શું વિચારતા હતા?
તમને સાચી વાત કે મે મહિનાની બાવીસ તારીખ પછી અમારી બે રેલી હતી, એક વલસાડમાં હતી, પછી અમે નવસારીમાં રેલી કરી.
હમ હમ
ત્યારબાદ મેં મારા મિત્રો સાથે સાથે વાતચીત, અમે બધા મળતા હોય મંદિર પાસે ત્યાં વાત કરી કે મારા પર બે ત્રણ મહિનામાં હુમલો થશે, અને એ બે ત્રણ મહિનામાં જ મારા પર હુમલો થયો.
હા હા તમને પહેલાથી ખબર હતી?
હા, અને હું અત્યારે પણ તમને કહું છું કે મને બે ત્રણ ચાર મહિનામાં પોલીસ પકડી જશે, જેલમાં બેસાડી દેશે.
હા. હમ હમ
આ થવાનું જ છે. ભાજપની સરકાર નફ્ફટ છે, નાલાયક છે, એના વિરુદ્ધમાં કોઈ બોલે એને ગમતું નથી, પરંતુ સાચું બોલતા અને સંવિધાનમાં આવનારું બોલતા અને કાયદો ને વ્યવસ્થામાં આવનારું બોલતા અમને અટકાવી શકે નહીં.
હમ હમ
બીજી એક વાત તમને કરી દઉં કે જે મારા પર હુમલો થયો તમે ત્યારે પણ હાજર હતા, મારા પર જ હુમલો થયો, મારી કાચ ગાડી તોડી નાખી, મારા ડ્રાઈવરનો મોબાઈલ લઈ લીધો, મારું માથું ફોડી નાખ્યું, મારું અહીંયા હાડકું તોડી નાખ્યું, છતાં પણ ફરિયાદ મારા પર જ થઈ અને મારે હાઈકોર્ટમાં જામીન લેવા જવું પડ્યું.
હમ હમ હા. હમ
ત્યારે ભાજપના જિલ્લા પંચાયતના પ્રમુખને અહીંની એસપી કચેરીમાં ટેબલ જામીન આપી દીધા. આ તો કેવું રાજકારણ, આ તો કેવું બંધારણ, આ તો કેવું ન્યાયપાલિકા, પરંતુ એના માટે કોઈ બોલવાનું નથી.
હમ
અનંત પટેલ સમાજ માટે છે, સમાજમાં જન્મ્યો છે અને સમાજ માટે મરશે, પરંતુ કોઈનાથી ડરવાનો નથી ને કોઈની સામે ઝૂકવાનો પણ નથી. હું હંમેશા સમાજની સાથે રહીશ. અત્યાર સુધીની તમામે તમામ લડાઈ હોય, આંદોલન હોય કે સંઘર્ષ હોય, તમે તેના સાક્ષી રહ્યા છો.
હમ
દરેક સંઘર્ષમાં હું સમાજની સાથે રહીશ. સમાજના લોકો જે સમજે, જેને આવવું છે તેને માટે લાલ જાજમ છે, મોસ્ટ welcome છે.
હમ હમ
નથી આવવું તેના માટે રામ રામ પણ છે, પરંતુ મને સમાજના હિતમાં કામ કરતા કોઈ પણ રોકી શકે નહીં.
હમ બરોબર છે. આપણા જે નવા સાંસદ છે વલસાડ ડાંગના, એમણે પણ એવું કહ્યું હતું કે પ્રકૃતિને નુકસાન થાય કે મારા આદિવાસી સમાજના લોકોને નુકસાન થાય એવું હું કોઈ પણ પ્રોજેક્ટ આદિવાસી વિસ્તારોમાં નહીં લાવવા દઉં, એવું એમણે વચન આપ્યું હતું લોકસભાની ચૂંટણી જીત્યા બાદ. તમને શું લાગે છે, આ વચન તેઓ પાળશે ખરા લોકો?
એમનું કદાચ દોઢેક વર્ષ થયું, એમના સ્ટેટમેન્ટ મેં ઘણા બધા સાંભળ્યા છે.
હમ
મને એવું લાગે પેલી એક બહુ સરસ સિરિયલ આવતી હતી, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, એમાં પેલા જેઠાલાલ છે ને, એના ભાઈ જૂઠાલાલ હોય એવું લાગે છે.
હમ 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 હમ
અડતાલીસ કલાકમાં રસ્તો બની જશે, દસ દિવસમાં રસ્તો બની જશે, આ કામ મેં આટલા દિવસમાં કરી નાખીશ, તમારે ત્યાં શું જોઈએ આ કરી નાખીશ, પેલું કરી.
હમ
ભાઈ, સમાજ માટે જળ જંગલ જમીન મહત્વના છે, એ કરો.
હમ
સમાજના માટે ગ્રામ્ય વર્ગશાળાઓ શિક્ષણ માટે જરૂરી છે, એ કરો. સમાજ માટે આરોગ્યના ધામ બનાવ્યા છે, એમાં ડોક્ટર આપો. તમે આદિવાસી સમાજના દાખલા જલ્દી મળે એના માટેની વાત કરો. અત્યારે જ્ઞાન સહાયકોની ભરતી થાય છે. મારા પર માંડવીથી એક ભાઈનો ફોન આવ્યો કે અમારા દાખલા એક થી પાંચ વાળાના વિશ્લેષણ સમિતિમાં જાય છે, બે બે મહિના થાય છે, અમારી નોકરીમાં અમે બે મહિના પાછળ જઈએ છીએ, પ્રમોશનમાં પણ બે મહિના પાછળ થાય.
હમ
ભાઈ, એ કરો, ખોટી હવામાં વાત નહીં કરો, સમાજ ઉપયોગી વાત કરો, સમાજ ઉપયોગી કામ કરો.
હમ
માત્ર બોલવાથી કંઈ થતું નથી. ભાઈ, તમને ભાજપે ટિકિટ આપી છે, પરંતુ આદિવાસી પ્રમાણપત્ર છે એટલે ટિકિટ આપી છે, એ ભૂલશો નહીં.
હમ આદિવાસીઓના હક માટે તમે સતત લડતા આવ્યા છો અને હાલમાં પણ લડી રહ્યા છો, અને જ્યારે સત્તા પક્ષની વાત કરવામાં આવે ત્યારે તમને વિકાસના વિરોધી તરીકે ચિતરવામાં આવે છે. તમને શું લાગે છે, તમે વિકાસ વિરોધી છો કે જે આ પ્રકારની યોજનાઓ આવે છે એને વિકાસ તરીકે સત્તા પક્ષ રજૂ કરે છે? દર વખતે તમારો તમે વિરોધ પ્રદર્શનમાં ઉતરો છો તો તમને વિકાસ વિરોધી તરીકે એવું ઓળખાણ આપે છે, શું લાગે છે તમે વિકાસ?
હું અત્યારે વિરોધ પક્ષમાં છું, પરંતુ તમે અત્યાર સુધીના મારા કાર્યકાળમાં જો કોઈ પીએચસી નું બાંધકામ કર્યું કરતું ચાલુ હોય અને મેં વિરોધ કર્યો એવું જોયું છે?
હમ હમ
કોઈ શાળા કોલેજનું કામ ચાલુ હોય અને મેં વિરોધ કર્યો એવું જોયું છે?
હમ
કોઈ સારા રસ્તા બનતા હોય અને કોઈને નુકસાન નહીં થતું એમાં અમે વિરોધ કરતા તમે મને જોયું છે? કોઈ તાલુકા પંચાયતનું મકાન બનતું હોય અને મેં એમાં વિરોધ કરતા તમે જોયો છે? કોઈ નાના ચેકડેમ બનતા હોય, પુલ બનતા હોય અને એ કામમાં મેં વિરોધ કર્યો છે એવું તમે જોયું છે?
હમ
પરંતુ વિનાશ કરીને જો તમે વિકાસ કરવાનો હોય તો એવા વિકાસનો અમારો હર હંમેશા વિરોધ છે, રહેશે અને હંમેશા હું વિરોધ કરીશ.
હમ
તમે શાળા કોલેજ તમે બનાવો, તમે સુરતમાં બનાવો, વલસાડમાં બનાવો, નવસારીમાં બનાવો, અમને વાંધો નથી, પરંતુ વિજ્ઞાન કોલેજ વાંસદામાં કેમ નથી બનાવતા?
હમ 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 હમ
કેમ પોલિટેકનિક કોલેજ વાંસદામાં નથી બનાવતા? શું અમે વિરોધ કરવાનો છું? પરંતુ નહીં. શા માટે અમારે જ મુખ્ય પ્રવાહમાં ભણવા માટે સુરત, વલસાડ, નવસારી જવું પડે? શા માટે સુરત, નવસારી, વલસાડના લોકો ધરમપુર નહીં આવે?
હમ
શા માટે સુરત, વલસાડ, નવસારીના લોકો વાંસદા નહીં આવે?
હમ
શા માટે સુરત, વલસાડ, નવસારીના લોકો ભણવા માટે ડોલવણ નહીં આવે? શા માટે વ્યારા નહીં આવે? અમારે ત્યાં જવાનું, અમારી પાસે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા નથી, સારા રસ્તા નથી, અમારે ત્યાં સુધી ભણવા જવાનું અને ત્યાં પાછા અમારે અપમાનનો ભોગ બનવું પડે.
હમ
તો એવો વિકાસ અમારા વિસ્તારમાં કેમ નથી? શા માટે અમારા જંગલ જમીન અને જળ જંગલ જમીનને લૂંટવાનો જ વિકાસ કરે? શા માટે અમારા વિસ્તારમાં મહાકાય ડેમો બનાવે? શા માટે અમારા ત્યાં બિનજરૂરી રસ્તાઓ બનાવે?
હમ
શા માટે અમારા વિસ્તારમાંથી બિનજરૂરી ગુડ્સ ટ્રેન લઈ જવામાં આવે? શા માટે અમારા વિસ્તારના લોકોને યુરિયા નથી મળતું? શા માટે અમારા લોકો, વિદ્યાર્થીઓને સારું શિક્ષણ નથી મળતું?
હમ
આ વિકાસમાં અમે વિરોધ નથી કરતા, અમે વિનાશરૂપી વિકાસમાં અમે વિરોધ કરી રહ્યા છે. એવો એક પણ તમારી પાસે દાખલો હોય તો મને આપો.
હમ બરાબર છે. ચૈતરભાઈની વાત કરીએ અત્યારે તો એમણે મનરેગામાં ભ્રષ્ટાચાર ઉજાગર કર્યા અને એમને જેલ જવું પડ્યું. તમે તો પહેલા તો કહી દીધું કે મારે પણ જેલ જવાનો વારો આવવાનો જ છે, તો તમારી સાથે જે યુવાનો તમારી સાથે જોડાઈને જે કામો કરે છે અને જો તમને પણ જેલ થઈ જાય તો અત્યારે તમારી સાથે જે આખો વર્ગ જોડાયો છે, જે આદિવાસી સમાજનો વર્ગ જોડાયો છે, તમને શું લાગે છે તમારા જેલ ગયા પછી પણ આજ તમે આંદોલનની મુહિમ કે પહેલ ઉપાડી રહ્યા છો એ એવી અવિરત ચાલશે કે પછી તમે જેલ ગયા પછી આનું અસ્તિત્વ નાબૂદ પણ થઈ શકે? તમને શું લાગે છે?
મને જેલ થાય તો પણ હું તમારા માધ્યમથી અત્યારથી તમને કહેવા માંગુ છું અને આપણા કાર્યકર્તાઓને, યુવાનોને, અમારી ટીમને પણ કહેવા માંગુ છું, ડરો મત, સહો મત, રૂકો મત, લડો.
હમ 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 હમ
એક અનંત પટેલ જેલમાં જશે તો હજારો અનંત પટેલ પેદા થશે અને હજારો અનંત પટેલ જળ જંગલ જમીનની લડાઈ લડશે. અને અમારી પાસે એવા યોદ્ધાઓ તૈયાર કર્યા છે છેલ્લા દસ વર્ષમાં કે ખૂણે ખૂણેથી અમારા યોદ્ધાઓ છે, કોઈનાથી ડરતા નથી, કોઈનાથી ગભરાતા નથી, જેલમાં જવાથી બી ડરતા નથી.
હમ હમ
આજે હું તમારા માધ્યમથી એમને કહેવા માંગુ છું, મને જો કદાચ જેલ થાય તો ડરવાનું નથી, જેલ ભરો આંદોલન કરો, ગામડે ગામડે આપણા યુવાનો તૈયાર કરો, પરંતુ કોઈ આપણી જળ જંગલ જમીન લૂંટવાની કોશિશ કરે તો એમને આંખ કાઢીને બતાવો, એને આદિવાસી સમાજની તાકાત બતાવો.
હમ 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 હવે મારે છેલ્લે એ પૂછવું છે કે જે ડિસિઝન ન્યૂઝના માધ્યમથી તમે લોકોને શું કહેવા માંગશો? આ પાર તાપી નર્મદા લિંક યોજના છે એને લઈને લોકોમાં અનેક ભ્રમણાઓ પણ છે અને તમે કીધું એમ રાજકીય પક્ષના આગેવાનો દ્વારા અલગ અલગ કે આ નથી થવાનું, આ યોજના નથી, તમને ભરમાવવામાં આવે છે, તો તમે શું કહેશો એમને કે આ યોજના ખરેખર છે કે પછી નથી, કે તમારે શું કહેવું છે લોકોને, આદિવાસી સમાજના લોકોને?
હું ડિસિઝન ન્યૂઝના માધ્યમથી આદિવાસી સમાજના આગેવાનો, અસરગ્રસ્તો, કાર્યકર્તા, સંઘર્ષ સમિતિને એક જ વસ્તુ કહેવા માંગુ છું કે આ સરકાર આપણને મૂરખ બનાવવાની કોશિશ કરે છે. જ્યારે બે હજાર બાવીસમાં બાવીસમી મે મુખ્યમંત્રી જાતે આવીને કહી જતા હોય કે અમે આ પ્રોજેક્ટને રદ કરીએ છીએ, મારી પાસે વિડીયો પણ છે, આ પ્રોજેક્ટને અમે રદ કરીએ છીએ, અને એ મુખ્યમંત્રી હજુ ગુજરાતમાં છે અને ગુજરાતના જ કેન્દ્રીય મંત્રી ડીપીઆર પ્રોજેક્ટ આ મૂકે છે. એનો મતલબ શું છે કે આ લોકોની પોતાની સોચી સમજી ચાલ છે. બે હજાર બાવીસમાં ચૂંટણીનો ડર હતો વિધાનસભાની કે આમાં સત્તાવીસ આદિવાસી સીટ પર અસર થશે, એના માટે એમણે આપણા આંદોલનના કારણે, તમારા બધાના સાથ સહકારના કારણે દબાણવશ થઈને એમણે કહેવું પડેલું છે. પરંતુ હવે ડીપીઆર, ડીપીઆર એટલે ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ, ડીપીઆર એમણે લોકસભામાં મૂક્યો છે, પરંતુ આપણી લડત હજુ જોરમાં ચાલશે અને આ લડત અનંત પટેલ તમારો ભાઈ, તમારો દીકરો તમારી સાથે રહેશે અને આ લડતને હજુ જોરદાર ચલાવશે અને આપણે આ લડતને આરપારની લડત કરાવીશું.
આ હતા આપણી સાથે લોકનેતા તરીકે હાલમાં આદિવાસી વિસ્તારોમાં જે પ્રખ્યાત છે એવા અનંત પટેલ સાહેબ, અને એમણે આપણને જે પાર તાપી નર્મદા લિંકની જે વાતો કરી છે એ એમનું એવું કહેવું છે કે આ યોજનાનું ભ્રમ નથી, આ એનો જે ડીપીઆર રિપોર્ટ એમના કહેવા મુજબ જે છે એ આવી ગયો છે અને આ યોજના લાગુ કરવા સત્તાપક્ષ અને વહીવટી તંત્ર હાલમાં તૈયારી કરી રહ્યું છે. ત્યારે એમણે લડત તો શરૂ કરી દીધી છે. એમનું કહેવાનું કહેવા મુજબ ધરમપુરથી આ રેલીની ફરીથી એક વખત શરૂઆત કરશે અને આ રેલીમાં એવો આગળ રહેશે. એમને એમણે એવું પણ કહ્યું કે હું પણ કદાચ ચૈતરભાઈની જેમ જેલમાં જાઉં પણ મારું આંદોલન નહીં રોકાય, કેમ કે એમના એમના પર અને એમને આદિવાસી સમાજના યુવાનો, વડીલો, માતાઓ અને બહેનો પર ખૂબ જ ભરોસો છે કે મારા વગર પણ એવો ચૂંટણી લડે, ચૂંટણી નહીં પણ લડત લડશે અને એમાં વિજયી થશે. પેલી વખત જે પેલી વખતની જેમ આ વખતે પણ આ વખતે પણ તેઓ જીતશે અને સરકારને એમની સામે ઝૂકવું પડશે. અને એમનું આહવાન છે કે આદિવાસી સમાજના તમામે તમામ લોકો આ લડતમાં જોડાય અને પાર તાપી નર્મદા લિંકનું જે આદિવાસી વિસ્તારોને, આદિવાસી જંગલોને, આદિવાસી લોકોને જે ખતમ કરવાનું ષડયંત્ર સત્તા પક્ષ દ્વારા કે વહીવટી તંત્ર દ્વારા જે અમલીકરણ કરવાનું વિચારી રહ્યા છે એ આપણે એમને હાર આપવાની છે. આવી રીતે એમણે આપણને પાર તાપી નર્મદા લિંક વિશેની માહિતી આપી અને આપણી સાથે જોડાયા એ બદલ અનંતભાઈ એક વખત પહેલા તો ખૂબ ખૂબ આભાર. જોહાર, જય આદિવાસી.
Thank you. Johar, જય આદિવાસી.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.